અને તું કળયુગનો કાનુડો છો. હા, એમાં કઈ ઘટે નહીં એવા છે.
એટલે તે ઘૂઘરી ફિટ કરી લાગે છે. ગાર્ડમાં પણ હવે હેરસ્ટાઈલ આવી ગઈ છે. એટલે તે ઘૂઘરી ફિટ કરી લાગે છે.
એમાં તાને વાર લાગે ભાઈ.
ભીખુભાઈ લાલ કાકા બાવળ કાપે છે. ક્યાં ખોડવા છે? એ કહેવાય થઈ છે. ગાર્ડમાં પણ હવે હેરસ્ટાઈલ આવી ગઈ છે. એવી કંઈક નવી હેરસ્ટાઈલ આવી છે. ભૂમકાવાળા સરપંચ. એટલે ગાર્ડમાં હેરસ્ટાઈલ આવી લાગે છે દર્શન. હમ.
એ દાના, આ ગાડને પાલો નાખ્યો અહીં લેતો. હા, પછી કદાચ કાળુભાઈ આવે તો ઉપાધિ નહીં, ગાડ તો લોટતા રહે ને. તમારા ગામના જોગવવા એ વાઘ છે અહીંયા, એટલે કદાચ એ અહીંયા આવ્યા હોય તો પછી ઉપાધિ નહીં ને એમ. દહ છે કોઈ દી નહીં તળાવમાં પાણી તો જ નહીં ઉતાર્યા હોય.
પાણી આ મોકલો તો સ્કૂલમાં ભણવા આવ્યું. અહીંથી આવે છો તો શું જોઈ? કેમ હે ભાણા, હે ભાણા, જીવાય છે આને એ ન હાલે હો. એની કાંઈ ગરમી આપણે નથી કાઢવી. આપણે 14 વર્ષ આમાં પોરવાઈ ગયા છે એવી અને રાખવાની જ છે હજી. ક્યાં એને વરસાદ લેવા જવો? હે નથી આવ. એટલે અહીંયા તો માલવાળાને ધુવાડો ફાળે છે, કેટલા આવી જાય. હા, માલવાળા કીધું જ પડે, કારણ કે બકરા એ વિયાણા જ છે. એમ તો ઘેટડા 100-100 મહિના સુધી ધાવે એટલે હું ને એમાં કાઢી લે ગાડને પાછી એ વાંધો હોય ને. ભાઈને કઈ ફોન નહીં કર્યો.
એ હું.
મારા મામા જીવતા તને કહું, અમે મોકલા હતા અહીંથી. અપુભાઈના ત્યારે લગ્ન નતા હજી થયા, તે મોકલા હતા. એ જેટલા ઢોર ત્યાં ગયા ને એટલાને બધાને ટોલા પીડ્યા અને ખાવાનું તો જ બોલ. હા, એ દરબાર પાસે લીધો, દરબારે બકરા લીધા આના. એની પાસે 75 બકરા અત્યારે કે હા 75 છે એમ. હા, કાંઈ ઘટે નહીં એવો છે એ. અને સાકરી વાળો એવો છે. એટલે શાળા અત્યારે એ શાળાનો વાહા હાલે તો એવો સાકરી વાળો છે. એ સોન કબીલો બકરા સમજો. હા, એમાં કઈ ઘટે નહીં એવા છે. આંસળી લાલ જઈ છે. અહીંયા જરી કઈ નથી આવતો એલા, પણ એ ધાર માથે આવે ને. અહીંયા અમે હેઠા હોય ને, ભણીએ વાતો કરતા જ હોય. મામાને ભાણીએ જોવાનું છે એટલે એ તો ચાલુ જ હોય, એમાં એ બંધ ન રહે કઈ. થોડા આપણે એને સલાહ દેવી પડે.
ગરમી ન થાય.
અત્યારે આ હોડ સીડો કહેવાય, શું કહેવાય?
લિંગ ને તો કાંઈ ન થવા દે ભાઈ, એમ તો ધ્યાન રાખ.
માલમાં બતાવે, માલમાં બતાવે.
માલમાં બતાવે, સા બતાવે. એટલે બે જાય, નકર તો નો સરવા મળે. બે હાય ત્યાર પછી.
તો આડો બે માં ભાઈ અહીંયા. હમણાં કોણ જો રેવો લ્યો, તારે પણ હું કામ વારો આવવા દો તો રેવાનો? તું તો કઈ મોટો છો, હું ના
જોવું પછી મારે પી લે તો.
ભાણો રે કઈ બાપા અમને નો.
ચા પણ એટલો બનાવ્યો છે.
કાલનો સા વાળો છે ને લવાજ.
ભૂલાઈ ગયું.
એટલે તો આ તમારે હાંજ પડી જાય તો એ ચા ખૂટે એમ નથી, એમનેમ ચા બને.
અને તું કળજુગ નો કાનુડો છો, બાજુ વાળા, આજુબાજુ વાળા.
મારે નથી આવવું.
ગાર્ડને બધાને નવરાવે છે. આ દર્શીલને બે ત્રણ છોકરા છે.